નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છ નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ ચાર, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થાના સ્વાધ્યાયન પોથીના પ્રશ્ન જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. તો પ્રથમ પ્રશ્ન છે કે નીચેના પૈકી કયું રાજ્ય મહાજનપદ નથી? Option A Vajji, option B Kosala, option C Pandya, option D Gandhara. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી પાંડ્ય. બીજું, વજ્જી તો વૈશાલી, તો મગધ તો option A Mathura, option B Kushinara, option C Takshashila, option D Rajgriha. તો મગધ તો રાજગૃહ, ઓપ્શન ડી. ત્રીજું, મગધ વર્તમાન સમયમાં કયા રાજ્યમાં આવેલું છે? Option A Uttar Pradesh, option B Delhi, option C Rajasthan, option D Bihar. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી બિહાર. ચાર, અંગુત્તર નિકાય ગ્રંથ કઈ ભાષામાં લખાયેલ છે? Option A Sanskrit, option B Pali, option C Prakrit, option D Hindi. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી પાલી. પાંચ, મહાજનપદ મુજબ કુશીનારા કયા રાજ્યની રાજધાની હતી? Option A Vajji, option B Anga, option C Malla, option D Vatsa. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી મલ્લ. છ, નીચેના પૈકી રાજાશાહી રાજ્ય વ્યવસ્થા ક્યાં જોવા મળતી નથી? Option A Magadh, option B Avanti, option C Kosala, option D Vaishali. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી વૈશાલી. પ્રશ્ન સાત, બિંબિસાર કયા વંશનો શાસક હતો? ઓપ્શન એ મૌર્ય વંશ, ઓપ્શન બી નાગવંશ, ઓપ્શન સી નંદવંશ, ઓપ્શન ડી હર્યક વંશ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી હર્યક વંશ. પ્રશ્ન આઠ, વૈશાલી તો લિચ્છવીઓ તો કપિલ વસ્તુ તો option A Videha, option B મલ્લો, option C શાક્યો, option D એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી શાક્યો. પ્રશ્ન નવ, કયા પ્રકારની રાજ્ય વ્યવસ્થામાં પ્રમુખની પસંદગી ચૂંટણી દ્વારા થતી હતી? ઓપ્શન એ ગણરાજ્ય, ઓપ્શન બી રાજાશાહી રાજ્ય વ્યવસ્થા, ઓપ્શન સી એ અને બી બંને અને ઓપ્શન ડી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન એ ગણરાજ્ય.
પ્રશ્ન દસ, નીચેનામાંથી કયા મહાજનપદનું હાલનું સ્થાન માળવાનો પ્રદેશ છે? Option A Panchal, option B Kashi, option C Magadh, option D Avanti. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી અવંતી. પ્રશ્ન બે જોઈશું. બંધ બેસતા જોડકા રચો. તો વિભાગ અ અને વિભાગ બ માંથી જોડી અને ઉત્તરના ખાનામાં આપણે લખવાનું છે. તો મહાજનપદો, તો એમાં આવશે કેટલા હતા? સોળ, તો ઓપ્શન ડી. બે ધનનંદ, તો એમાં આવશે વિકલ્પ એ નંદવંશ. ત્રણ કંબોજ, તો એમાં આવશે ઓપ્શન બી લાજપુર બ બી. ચાર કુરુ, તો આવશે ઈ ઇન્દ્રપ્રસ્થ. પાંચ કાશી, તો આવશે સી વારાણસી. પ્રશ્ન ત્રણ, મને ઓળખો. તો પ્રથમ છે કે હું નંદવંશનો સ્થાપક છું, તો મહાપદ્મનંદ. બીજું, હું વર્તમાન સમયનો ગોદાવરી નદીના કિનારાનો પ્રદેશ છું, તો અસ્મક. ત્રણ, હું બિંબિસારનો પુત્ર છું, તો અજાતશત્રુ. ચાર, મારી રાજધાની અયોધ્યા છે, તો કૌશલ. પાંચ, હર્યક વંશ પછી સત્તા પર આવનાર વંશ છું, તો નાગવંશ. પ્રશ્ન ચાર જોઈશું. યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તો પ્રથમ વાક્ય છે કે હર્યક વંશનો સ્થાપક ખાલી જગ્યા હતો, તો બિંબિસાર. બે, અનુવૈદિક કાળમાં ખાલી જગ્યા ગ્રંથ અનુસાર સોળ મહાજનપદો હતા, તો અંગુત્તર નિકાય ગ્રંથ અનુસાર. વાક્ય ત્રણ જોઈશું. મહાજનપદોના સમયગાળામાં ખાલી જગ્યાના ઓજારોને લીધે ખેતીમાં સુધારો થયો, તો લોખંડના ઓજારોને લીધે. ચાર, ગણરાજ્યની સભામાં સભ્ય તરીકે વૃદ્ધ તેમજ ખાલી જગ્યાની પસંદગી થતી, તો યુવાનોની. પાંચ, ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને ખાલી જગ્યા ગણવામાં આવતો, તો રાજા ગણવામાં આવતો. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પ્રથમ પ્રશ્ન છે કે નંદવંશ વિશે ટૂંકમાં માહિતી આપો. તો મહાપદ્મનંદ દ્વારા સ્થાપિત નંદવંશ સૌથી શક્તિશાળી વંશ હતો. મહાપદ્મનંદ ભારતનો સામ્રાજ્ય નિર્માતા ગણાય છે. તેના સમયમાં મગધ ભારતનું સૌથી શક્તિશાળી રાજ્ય બની ચૂક્યું હતું. સિકંદરના ભારત પરના આક્રમણ સમયે મગધ પર નંદવંશનો ધનનંદ નામનો રાજા શાસન કરતો હતો. પ્રશ્ન બે જોઈશું. નાગવંશ વિશે લખો. તો હર્યક વંશ બાદ નાગવંશ સત્તા પર આવ્યો, જેમાં શિશુનાગ નામના બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ રાજાનો સમાવેશ થાય છે. પ્રશ્ન ત્રણ, ગણરાજ્ય સમયના સમાજ જીવન વિશે ટૂંકમાં માહિતી આપો. તો ગણરાજ્યનો વહીવટ સભા કરતી. સભાના સભ્ય તરીકે વૃદ્ધો અને યુવાનોની પસંદગી થતી. ગણરાજ્યમાં દરેક સભ્ય રાજા ગણાતો. સભાનું સ્થળ સંથાગાર તરીકે ઓળખાતું. રાજ્ય વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી થતી. આમ શાસન સંપૂર્ણપણે લોકો પાસે હતું. પ્રશ્ન ચાર જોઈશું. ગણરાજ્ય અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાંથી તમને કઈ શાસન વ્યવસ્થા ગમે, શા માટે? તો મને ગણરાજ્ય વ્યવસ્થા ગમે છે. ગણરાજ્ય વ્યવસ્થામાં રાજાની પસંદગી ચૂંટણી દ્વારા થાય છે, માટે હંમેશા સારા, યોગ્ય અને સક્ષમ શાસકો શાસન કરે છે. આવા શાસકો દ્વારા થતું શાસન પ્રજાહિત અને પ્રજા કલ્યાણને લાગતું હોય છે અને કોઈ રાજા પોતાની મનમાની કરી શકતા નથી, માટે ગણરાજ્ય વ્યવસ્થા મને ગમે છે. આગળ જોઈશું પ્રશ્ન છ. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો પ્રથમ શબ્દ છે જનપદ. તો જનપદ એટલે માણસના વસવાટનું એક ક્ષેત્ર કે સ્થાન. બીજું વીસ. વીસ એટલે વૈદિક કાળમાં સભા અને સમિતિ જેવા રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. આ સમુદાયને વીસ કહે છે. ત્રણ, ધૂસર પાત્ર. તો માટીના વાસણ ઉપર કરવામાં આવતા ચિત્રાંકનને ચિત્રિત ધૂસરપાત્ર કહેવાતું. ચાર, સંથાગાર. તો ગણરાજ્યોએ રચેલા ગણરાજ્ય સંઘની સભા જે સ્થળે યોજાતી હતી તે સ્થળને સંથાગાર કહેવામાં આવતું. પાંચ, ગણરાજ્ય. તો લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિથી ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવે છે. પ્રશ્ન સાત જોઈશું. ટૂંક નોંધ લખો. તો છે કે વૈશાલીનું વજ્જી રાજ્ય. તો રાજ્ય સત્તાક મહારાજ્યો આસપાસના પ્રદેશો તાબે કરીને પોતાની સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા રાખતા. આ જોઈને લિચ્છવી, વજ્જી, જ્ઞાતુક, વિદેહ, શાક્ય, મલ્લ વગેરે આઠ કે નવ જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા માટે સંઘ રાજ્ય સ્થાપ્યું. એ વજ્જી સંઘ નામે ઓળખાતું. એ સંઘ રાજ્યનું મુખ્ય સ્થાન લિચ્છવીઓનું પાટનગર વૈશાલી હતું. આથી તેને વૈશાલીનું વજ્જી સંઘ ગણરાજ્ય કહેવામાં આવતું. ગણરાજ્યના રાજા વહીવટનું સંચાલન સભ્યો દ્વારા થતું. આગળ જોઈશું પ્રશ્ન આઠ, તફાવત જણાવો. તો ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થા અને રાજાશાહી રાજ્ય વ્યવસ્થા.
તો ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ મુખ્ય હોય છે, જ્યારે રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા મુખ્ય હોય છે. ગણરાજ્યમાં ગૃહનો વડો મુખ્ય હોય છે અને રાજાશાહીમાં રાજા સર્વોપરી હોય છે. રાજા ગણરાજ્યમાં તેઓ પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરનાર મંત્રીમંડળ હોય છે, જ્યારે રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજાને રાજ્ય વહીવટમાં મદદ કરનાર પ્રધાનમંડળ હોય છે. અને ગણરાજ્યમાં તેમાં પ્રદેશની પ્રજાને પોતાના પ્રતિનિધિઓ ચૂંટ્યા છે, જ્યારે રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં તેમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. આગળ જોઈશું પ્રશ્ન નવ, કોષ્ટકમાં આપેલ ખાલી જગ્યામાં યોગ્ય માહિતી ભરો. તો મહાજનપદ, એની રાજધાની, વર્તમાન સમય લખવાનો છે, બરાબર? તો મગધ, તો એની રાજધાની ગિરિવ્રજ અને રાજગૃહ, વર્તમાન સમય છે દક્ષિણ બિહારમાં આવેલું છે, બરાબર? એની રાજધાની આપી છે કૌશાંબી અને વર્તમાન સમય પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ. તો મહાજનપદ કયું હતું? તો વત્સ. એ રીતે સુરસેન, એમની રાજધાની હતી મથુરા અને વર્તમાન સમય છે મથુરા પાસેનો પ્રદેશ. અસ્મક, મહાજનપદ અસ્મક, તો અસ્મકની રાજધાની હતી પૌંડન્યા અને વર્તમાન સમય છે ગોદાવરી નદીના કિનારે. હવે રાજધાની આપેલી છે સુક્તિમતી અને વર્તમાન સમય સ્થાન છે એનું યમુના અને નર્મદા વચ્ચેનો પ્રદેશ. તો મહાજનપદ હતું ચેદી. હવે મહાજનપદ છે અવંતી, રાજધાની ઉજ્જૈન અને એનું વર્તમાન સમય સ્થાન છે માળવાનો પ્રદેશ. મહાજનપદ ગાંધાર, તો એની રાજધાની તક્ષશિલા અને વર્તમાન સ્થાન એનું છે પેશાવર અને રાવલપિંડી આસપાસનો પ્રદેશ. પ્રશ્ન દસ જોઈશું. ગણરાજ્ય રાજ્ય વ્યવસ્થામાં રાષ્ટ્રના સંરક્ષણની જવાબદારી દરેક નાગરિકની હતી, એટલે કે દરેક નાગરિક સૈનિક હતો. વર્તમાન સમયમાં આપણે રાષ્ટ્રના સંરક્ષણ માટે શું કરવું જોઈએ જણાવો. તો વર્તમાન સમયમાં રાષ્ટ્રના સંરક્ષણ માટે આપણે દરેક નાગરિકોએ શિક્ષિત અને જાગૃત બનવું જોઈએ. દરેક નાગરિક સ્વદેશી વસ્તુનો ઉપયોગ દરેક નાગરિકે સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ. જ્યારે પણ દેશ પર કોઈ આપત્તિ આવી પડી હોય ત્યારે દરેક નાગરિકોએ તન, મન અને ધનથી સેવા કરવી જોઈએ. આપણે જાતિ, જ્ઞાતિ અને ધર્મ જેવા ભેદભાવના નામે લડવાને બદલે સંપીને રહેવું જોઈએ. દરેક નાગરિકોએ ચૂંટણીમાં પોતાનો અમૂલ્ય મત કોઈપણ પક્ષપાત વગર આપવો જોઈએ. આ પ્રકારે દરેક વ્યક્તિએ વર્તમાન સમયમાં રાષ્ટ્રના સંરક્ષણ માટે કાર્ય કરવા જોઈએ. આગળ જોઈશું.
પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દો ચોરસમાં પાંચ મહાજનપદોના નામ અને પાંચ રાજધાનીના નામ છુપાયેલા છે તે શોધીને તે શોધી આપો. તમારે કોષ્ટકમાં શોધવાના છે, બરાબર? તો આપણે આ રીતે શોધેલા છે અને એ મહાજનપદ અને રાજધાની આપણે આપેલ જગ્યામાં લખીશું. તો મહાજનપદ કાશી, રાજધાની તક્ષશિલા, મહાજનપદ મગધ, કોશલ, અવંતી અને પાંચાલ. રાજધાનીનું નામ લખીએ તક્ષશિલા, વારાણસી, ઇન્દ્રપ્રસ્થ, મથુરા અને રાજગૃહ. તો મિત્રો, જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.